આપણે સારી ફિલ્મ જોઈએ કે પછી કોઈ સારો શો જોઈએ તો આપણે એમાંથી ઘણું બધું શીખતા હોઈએ છીએ. અત્યારના સમયમાં લોકો ક્રાઇમ શોઝ જોવાનું વધારે પસંદ કરતા હોય છે, ફિલ્મો એવી વધારે જોતા હોય છે, પણ એનાથી શું શીખે છે? તો ક્રાઇમ કરતા શીખી જાય છે અને એવી ઢબે લોકોને મારતા પણ ત્યાંથી શીખે છે. આખી એવી કહાની પાટણથી સામે આવી છે જેમાં પ્રેમી અને પ્રેમિકા બંને ભાગ્યા અને પછી પરિવારથી બચવા માટે એક વ્યક્તિને ફિલ્મી ઢબે મારી નાખ્યો. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સવારે સમાચાર આવ્યા કે પાટણના સાંતલપુરમાં એક આધેડ સાધુને સળગાવી દેવામાં આવ્યા છે. બાદમાં એવી વાત થઈ કે એ દલિત હતા એટલે આવું કરવામાં આવ્યું છે. જો કે પછી પોલીસ સુધી એ કેસ પહોંચ્યો અને પોલીસ તપાસ હાથ ધરાઈ તો એમાં અલગ જ ખુલાસા થયા છે. વિસ્તારથી સમજીએ તો સાંતલપુરમાં જાખોત્રા ગામની ગીતા નામની એક યુવતી એ ભરત નામના એક છોકરા જોડે પ્રેમમાં હતી. બંને જણાનો ભાગવાનો પ્લાન હતો. બંને જણા રાત્રે ભાગ્યા અને પછી એમણે એવું વિચાર્યું કે ઘરના અમને પકડી ન લે, એટલે છોકરીના ઘરનાને ખબર ન પડે, એટલે ગામના એક આધેડને પકડી અને પછી ગીતાના કપડાં પહેરાવી દેવામાં આવ્યા, એને ઝાંઝર પહેરાવ્યા અને હુબહુ ગીતા લાગે એવું કર્યું અને પછી એને સળગાવી દેવામાં આવ્યા. અને એટલે સળગાયા કે ઘરનાને એવું લાગે કે આ તો ગીતા છે. અને પછી આ આખી ઘટના છે સવાર સુધીમાં બધાને ખબર પડી, જ્યારે શંકાસ્પદ હાલતમાં એ લાશ મળી અને પછી એ પ્રેમી પંખીડાઓને પોલીસે પકડી પાડ્યા. પોલીસે પકડ્યા પછી પોલીસે તપાસ હાથ ધરી તો બંને કહ્યું કે અમે તો દૃશ્યમ ફિલ્મ જોઈ હતી અને ફિલ્મથી અમે આ શીખી અને આ પ્લાન બનાવ્યો હતો. માત્ર દૃશ્યમ ફિલ્મ જ નહીં, જ્યારે પોલીસે બંનેની તપાસ કરી ત્યારે અનેક નવી વાતો પણ સામે આવી છે. તો પોલીસ તપાસમાં શું સામે આવ્યું છે તે સાંભળો.
મંગળવારે વહેલી સવારે સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અર્ધબળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા. જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતાં પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતાં આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું. વધુ તપાસ કરતાં ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતાં ગીતાબેનને પોતાના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા અને એમને પ્રેમ સંબંધ થયેલો. એ બાબતે તપાસ કરતાં એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ એમને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી. સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ વૌવા ગામથી વૌવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા, એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું. ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલા.
આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતાં આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે. ગીતાબેને એકચ્યુઅલી થોડા દિવસો પહેલાં દૃશ્યમ ફિલ્મ જોવેલું, પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા, બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો. એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે, આપણે ભાગી જવું છે, પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે. તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે. આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઇક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે, સાંતલપુર, દાતરડા, વહુવા, એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે, એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે. આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ, એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા, એને જઈને એણે પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઇક ઉપર બેસાડેલા. એને ખેતરની વાડ પાસે લઈ જઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી, તો એ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોરડું બાંધી અને જાખોતરા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલો. ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલો. રાત્રે એક વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે, તું આવી જા. એટલે ગીતા પોતાના ઘરેથી એક વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની એક લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાળે પહોંચેલી. ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા, ડેડ બોડીને ઝાંઝર પણ પહેરાવેલી. પછી બંને લોકો એને ઉચકી અને સુરેશભાઈનો જે વાડો છે, એટલે કે ગીતાનું જે ઘર છે, એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયેલા. અને ત્યાંથી બાઇકના મારફતે ભાગી ગઈ અને બાઇક રાધનપુર બસ સ્ટેશનમાં મૂકી અને ત્યાંથી એ લોકો પાલનપુર રેલવે સ્ટેશન ગયેલા અને ત્યાંથી જોધપુર ભાગી જવાના પ્લાનિંગ સાથે એમણે ટિકિટ પણ લીધેલી. પણ પોલીસની ટીમો, એલસીબીની ટીમો કે ગીતાબેન એક લીટર પેટ્રોલ લઈ આવશે અને બાકીનું જે પેટ્રોલ છે એ ભરત લઈ આવશે. પણ ભરતે ડેડ બોડી શોધવા માટે જે ત્રણ ચાર કલાક પ્રયત્ન કર્યો એમાં એને સમય ન મળ્યો એટલે એ પેટ્રોલ ન લાવી શક્યો અને એના કારણે એક જ લીટર પેટ્રોલથી બોડીને સળગાવવા માટે પ્રયત્ન કર્યો તો બોડી સળગી નહોતી, એટલે પ્રાઇમા ફેસી ખબર પડી કે આ પુરુષની ડેડ બોડી છે.
એક તરફ આપણે કાયદા અને વ્યવસ્થાની વાત કરીએ છીએ, બીજી તરફ આપણે એવું કહીએ છીએ કે સમાજ બદલાઈ રહ્યો છે, અને જ્યારે આવી આવી ઘટનાઓ સામે આવે કે આવા કિસ્સાઓ સામે આવે ત્યારે સવાલ થાય કે બદલાયું શું, અને એના જવાબમાં મળે કશું નહીં. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.